નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મુખ્યમંત્રી bhupendra patel દ્વારા SMC સ્કૂલ મેનેજમેન્ટ કમિટી અને SMDC સ્કૂલ મેનેજમેન્ટ ડેવલપમેન્ટ કમિટીના સભ્યોને શાળા વિકાસમાંથી સહયોગી બની બાળકોના શિક્ષણમાં વિકાસ કરવા માટે તેમજ તેઓની શાળા કક્ષાએ સક્રિય ભાગીદારી થાય તે માટે પ્રોત્સાહિત કરવા વિવિધ બાબતોથી માહિતગાર કરવા માટે video conference ના માધ્યમથી સંવાદ સાધી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે વડાપ્રધાને આપેલા નવ સંકલ્પોને પાણી બચાવવા, માતાના નામે વૃક્ષ, કુદરતી ખેતી, સ્વચ્છતા, યોગ, સ્વસ્થ જીવનશૈલી વગેરેને જીવનમાં ઉતારવા અપીલ કરી હતી. આ અવસરે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, રાજ્યકક્ષા મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર રાજ્યમાં mahisagar જિલ્લા મથક લુણાવાડાની કન્યાશાળા મુખ્યમંત્રી સાથે સંવાદ કાર્યક્રમ અંગે પસંદગી પામી હતી. મુખ્યમંત્રી સાથે સંવાદ કરતા SMC સભ્ય તલ્લિકાબેન શુક્લએ તેમજ શાળાના આચાર્ય મહેશ પટેલે શાળાની સુવિધાઓ અને વિકાસ અંગે જાણકારી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકિન શુક્લા, અગ્રણી દશરથ બારિયા, પ્રાંત અધિકારી, જિલ્લા શિક્ષણાધિકારી, SMC અને SMDC ના સભ્યો, શિક્ષણ વિભાગના અધિકારીઓ, આચાર્યો, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ શાળા કક્ષાએ સમગ્ર રાજ્યમાં SMC અને SMDC સભ્યોએ નિહાળ્યું હતું.
ની કન્યાશાળા લુણાવાડાને વિનંતી કરીએ કે તેઓ માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રી સાથે સંવાદ કાર્યક્રમમાં જોડાશો. mahisagar જિલ્લો.
નમસ્તે સર, તરલિકા શુક્લ, લુણાવાડા નગર SMC સભ્ય. આ શાળા એકસો આડત્રીસ વર્ષ જૂની છે અને ગામ વચ્ચે આવેલી છે.
ઓ
આ શાળા સાથે દરેકે દરેક ક્લબો પણ ખૂબ સારી પ્રવૃત્તિઓ કરતી હોય છે. પાંચ મિનિટ પણ જો આ શાળા મોડી ખુલે તો તરત ટેલિફોન પહોંચી જાય કે કેમ શાળા ખુલી નથી. એટલે આ શાળાની વ્યવસ્થા માટે ક્યારેય કોઈ ફરિયાદ આવે એવું હોતું નથી. બાળકો ક્યારેક અનિયમિત હોય તો અમારી SMCની ટીમ ઘરે ઘરે જઈ અને બાળકોને, વાલીઓને રાતે જઈને પૂછીએ છીએ કે કેમ બાળકો નથી આવતા, અને એ લોકો ઘર આવે સ્કૂલમાં એવા હંમેશા અમે પ્રયત્નો કરતા આવીએ છીએ. અને છેલ્લા પાંચ વર્ષથી આ શાળા એ ગ્રેડ મેળવે છે. Thank you.
તમે શું ભણ્યા છો?
હું ગ્રેજ્યુએટ થઈને મેનેજમેન્ટ કોર્સ પણ કરેલો છે.
બીજા કોઈને કંઈ કહેવું છે?
હા હાજી સર, નમસ્કાર. હું કન્યા શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. શાળાનું સંચાલન સારી રીતે થઈ શકે અને બાળકોને સારું શિક્ષણ મળી શકે એ માટે મેં સારું યોગદાન પણ સમાજમાંથી પણ લીધું છે. અત્યારે અમારી પાસે અગિયાર શિક્ષકો છે, બધી સારી વ્યવસ્થા છે. નવીન મકાન બે હજાર એકવીસમાં બનેલું છે.
બહુ.
આભાર. Mahisagar જિલ્લા કન્યાશાળા લુણાવાડા.